છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં, લગભગ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે, જેમાં ડાંગ જિલ્લો પણ બાકાત નથી. પહાડી પ્રદેશ હોવાના કારણે આપણું મોટાભાગનું પાણી વહી જાય છે. તેમ છતાં કેટલીક આવશ્યક કાળજી જરૂરી છે કે ડ્રેઇન કે કોઝવે ઉપર પાણી હોય તો લોકોએ પસાર નહીં થવું અને અગત્યની કંઈ પણ બાબત ધ્યાને દોરવી હોય તો આપણા જિલ્લાનો તેમજ તાલુકાના કંટ્રોલ રૂમ ચાલુ છે. જિલ્લાના કંટ્રોલ રૂમનો નંબર છે 02631220347. આપને ક્યાંય પણ એવું લાગે કે લાઇટ, પશુ, માણસોના જીવ અથવા અન્ય કોઈ ઝાડ પડી જવું, વીજળી પડવી અથવા લેન્ડસ્લાઇડ, તો આ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા વિનંતી છે. સાથે સાથે પોલીસનો કંટ્રોલ રૂમ પણ 100 નંબર કાયમ માટે ચાલુ છે. પ્રજાજનોને ખાસ જણાવીએ કે આવતીકાલે ડાંગ જિલ્લાની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, શાળાઓ, કોલેજો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે બાળકોને ધ્યાને દોરવા માટે અને વાલીઓને પણ પોતે આ બાબતે સજાગ રહે તે જરૂરી છે. લોકોને ખાસ વિનંતી છે કે કોઝવે ઉપરથી આવતા જતાં બિનજરૂરી જોખમ નહીં લેવા માટે અથવા તો વાહનો પર નહીં ચલાવવા માટે વિનંતી છે. આ ટૂંકમાં ભારે વરસાદની શક્યતાઓ દરમિયાન જિલ્લાના જે કંઈ ભયસ્થાનો છે, ખાસ કરીને લેન્ડસ્લાઇડ છે તે કોઝવે ઉપરથી પસાર થવું, એ બાબતે પૂરું ધ્યાન લેવા માટે પ્રજાજનોને તંત્રની નમ્ર અપીલ છે.